છોકરાઓ વધારે ને વધારે પ્રશ્ન કરે એ ક્લાસને હું સારામાં સારો ક્લાસ કહું. શિક્ષકે માટે માત્ર જવાબ નથી આપવાના, શિક્ષકે પ્રશ્ન વાવવાના છે. નિશાળમાં શિક્ષકો પ્રશ્નનું વાવેતર કરે. Let them think, find out, આનો જવાબ શું હોઈ શકે? આનો જવાબ આ પૂછાશે, આમ જ લખવાનું, એમ લખશો તો જ માર્ક મળશે. અને આવી ડિગ્રીઓએ ભારતના એજ્યુકેશન સિસ્ટમનો દાળો વાટો વાળ્યો છે. રોંગ એજ્યુકેશન સિસ્ટમ, પણ ફોલો કરવું પડે, કારણ કે હવે એ સિસ્ટમ છે. શિક્ષક એટલે જે જવાબ જ આપ્યા કરે નહીં, શિક્ષક એટલે જે પ્રશ્ન વાવે, પ્રશ્નનું વાવેતર કરે કે બેટા આમ કેમ, શા માટે પાણી નીચે તરફ જ જાય છે, શા માટે અગ્નિની લો આકાશ તરફ જ જાય છે, શા માટે મહાદેવના મંદિરમાં કાચબો હોય છે? નંદી તો હોય, ચાલો મહાદેવનું વાહન છે, કાચબો શું કરે છે મહાદેવના મંદિરમાં, એનું શું કામ? શા માટે મહાદેવના મંદિરમાં કાચબો છે? આટલા વખતથી જઈએ આપણે ક્યારે વિચાર કર્યો કે કાચબાનો મતલબ શું છે ત્યાં? પ્રશ્ન વાવો, વિચારતા કરો. આ વિચારતા થાય ને તો તમે બટન ઓન કર્યું અને ઓલી જર્ની ચાલુ થઈ, મંથન શરૂ થયું. મનન, શ્રવણ કરો, પણ ન તથા મનનમ કૃતમ, તો નહીં આવે વિમાન. એમ કથા શ્રવણ સાર્થક નહીં થાય. મનન કરો તો શ્રોતાઓમાં જ્યાં એ જિજ્ઞાસા છે, જેની અંદર એ આગ છે, અને અહીંયાથી બોલાય એ સોમ તત્વની આહુતિ છે. અને પછી જે નિષ્પન્ન થાય એને કહેવાય જ્ઞાન યજ્ઞ. એટલા માટે આ જ્ઞાન યજ્ઞ છે. આ પણ યજ્ઞ છે. ઘણા યજ્ઞ હોય ને, એક કુંડી હોય, 9 કુંડી હોય, 108 કુંડી હોય. અમે દર મહિને 2 મોટા યજ્ઞ કરીએ. કેટલા કુંડી? તો કથામાં જેટલી મુંડી એટલી કુંડી. એમાં પાછી કોક મુંડીમાં અગ્નિ હોય ને કોક મુંડીમાં હાવ ટાઢું.
જિજ્ઞાસા વગર કોઈને કાંઈ કહેવું એ તો રાખમાં ઘી હોમમાં બરાબર છે. રાખે હોય એનો મતલબ એમ કે આગ ક્યારેક તો હતી, પછી ઠરી ગઈ, પણ આગ જ ન હોય જ્યાં, એ તો ઘી ઢોળી નાખવાની વાત થઈ. આપણે ઘી હોમવાનું છે વાલા, મોંઘા ભાવનું ઘી છે, એ ઢોળી નથી નાખવાનું. એટલા માટે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ ચૂપ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, ઇદંતે ના તપસ્કાય ના ભક્તાય કદાચન. જે તપસ્વી નથી, જે ભક્ત નથી, જેનો ભણવામાં પ્રેમ નથી, જેનો કથા સાંભળવામાં પ્રેમ નથી અને જે તપસ્વી નથી, કે આ શીખવા માટે થઈને જે સહન કરવું પડે એ સહન કરવાની જેની તૈયારી નથી, તપસ્વી નથી, એને આ ન કહેવાય. મફતનું લેવાની એટલી બધી ટેવ પડી ગઈ માણસને. અને પોલિટિશિયનોએ પણ પછી જ્યારે ચૂંટણી જીતવાની આવે ત્યારે મફત મફત ફ્રીબીઝ વેચી વેચી વેચીને લોકોને ઓર મફતનું ખાવાની ટેવ પાડી, મફતનું લેવાની ટેવ પાડી. પ્રજા એમ માયકાંગલી થતી જાય. રાજ્યનું કે રાષ્ટ્રનું અર્થતંત્ર આ ફ્રીબીઝની અંદર પૈસા બધા જેટલું રેવન્યુ હોય એ એમાં વપરાઈ જાય મોટા ભાગનો ભાગ, તો ડેવલપમેન્ટ ક્યારે કરવાનું? પગારમાં જાય, વ્યાજ ચૂકવવામાં જાય. બજેટ આવે ને એટલે પછી બીજે દિવસે નાણામંત્રીએ જે બજેટ રજૂ કર્યું હોય છાપામાં આવે, રૂપિયો ક્યાંથી આવશે, રૂપિયો ક્યાં જશે, આ રૂપિયામાંથી 30 પૈસા વ્યાજ ચૂકવવામાં જશે, આ રૂપિયામાંથી આટલા પૈસા આમાં જશે, તો પછી વિકાસ માટે રહેશે જ નહીં કાંઈ. ઉલટાના વિકાસના કામ કરો, રોજગાર ક્રિએટ કરો, કામ આપો પ્રજાને, એને કયો થોડા કામ ચામડી તોડે, પરસેવો પાડે. મનરેગા બરાબર, મજૂરી કરો, કામ કરો. અમે અહીં બેસીને મજૂરી મજૂરી નહીં, પૂજા કરીએ છીએ. બાકી 5 કલાક એક ધારા બોલી જુઓ પાણી પીધા વગર, કોઈ કહે તો ખરા. વૈશાખના તડકામાં પાણા ભાંગવા, પાણા તોડવા અને લગાતાર બોલવું એ એક હરખી વસ્તુ છે. વાકપાત શુક્રપાત કરતા પણ વધારે ભયંકર છે. એ સરળ નહીં. અમે અમારી રીતની મજૂરી કરીએ છીએ, આ પૂજા કરીએ છીએ પ્રભુ. સતત સમાજને જાગતો રાખવા માટે થઈ અને ગળા તોડી તોડી ફરી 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 જાગતે રહેજો, જાગતે રહેના, જાગતે રહેના, જાગતે રહેના. મફત નહીં.
એક જગ્યાએ એક આશ્રમમાં હું ગયો હતો, થોડા થાકેલા, મોડા પહોંચ્યા હતા. તો સવારના પ્રવચનોમાં તો મહારાજજીએ પૂછાયું કે ભાઈ શ્રી કો બોલો કે આ જાય. તો આમ અમારે હારે હતા બધા, કીધું જો ભાઈ શ્રી થોડે થકે હુએ हैं, રાત में લેટ આયા ના, તો આજ નહીં આએંગે તો ચલેગા, કલ સે ફિર પ્રવચન. એટલે મહારાજ બોલ્યા, મુફ્ત કી રોટી ખાએંગે ક્યા? તરત કાન પકડ્યા, ક્ષમા, સહી બાત, આશ્રમોं में भी मुफ्त की રોટી નહીં ખાના હૈ. સમાજ મને લુગડા આપે છે, સમાજ મને રોટી આપે છે, સમાજ મારા માટે તૈયારી આ બધી મારા જીવન માટેની બધી જ વસ્તુ આપે છે, ત્યારે મારા જીવનના શ્વાસ સમાજના ઉત્કર્ષ માટે હોવા જોઈએ. મફત ના ખવાય. સાધુ એ જે મફતનું નથી ખાતો, સમાજની પાસેથી ઓછામાં ઓછું લઈ અને જેણે સમાજને આખું જીવન આપી દીધું છે. બે કપડાં અને ભિક્ષા, એમાં જે મળે એ લઈ, ઓછામાં ઓછું સમાજ પાસેથી લઈને વધારે ને વધારે જે સમાજને આપે છે એ સાધુ. અને એવો સાધુ સમાજની એસેટ છે. ગઈકાલે આપણે થોડી ચર્ચા કરેલી ગૃહસ્થાશ્રમની ને, પણ જે સાધુઓ સમાજની વચ્ચે રહી અને સમાજના ઉત્કર્ષ માટે સતત કામ કરે છે, એજ્યુકેશનના ક્ષેત્રમાં, બીજા ક્ષેત્રમાં જે સતત કામ કરે છે, એ નિવૃત્તિ પરાયણ સંન્યાસ હોય તો એ તો ચોથી ઉંમરનો અને ચોથી અવસ્થાનો અને એ જંગલમાં રહીને ભજન કરે એવા સંતોને પ્રણામ. પણ એક પ્રવૃત્તિ પરાયણ સંન્યાસ હોય છે. આ સંઘ પરિવારમાં પૂર્ણ કાળના જે કાર્યકર્તા છે એણે આખું જીવન આપ્યું, એ પરણતા નથી, એ ગૃહસ્થાશ્રમમાં જતા નથી, એણે પોતાનું સંપૂર્ણ જીવન ભારત માતાને આપી દીધું, દેશ માટે સમર્પિત કર્યું. રાષ્ટ્રાય સ્વાહા રાષ્ટ્રાય ઇદમ ન મમ. એક જુદા પ્રકારની સાધુતા છે. આરએસએસનું 100મું વર્ષ છે, શતાબ્દી વર્ષ, સતત સેવા સેવા સેવા. અને એટલા માટે એના એજ્યુકેશનલ જે કેટલાક કાર્યક્રમો છે, હું આરએસએસનો નથી, કોઈ સદસ્ય નથી, પણ એના એજ્યુકેશનના જે થોડા કાર્યક્રમો છે એમાં હું સપોર્ટ કરું છું, કારણ કે હું એજ્યુકેશનનો માણસ છું ને એમાંય તે રિમોટ એરિયામાં જ્યાં જ્યાં એજ્યુકેશનની વાત હોય એટલા માટે એકલ વિદ્યાલયની પ્રવૃત્તિને હું મદદ કરું છું, એના માટે કથા આપું છું.
વિશ્વ હિન્દુ પરિષદના કુખે અવતરેલી તે એક સંસ્થા શ્રી હરિ સત્સંગ સમિતિ, એના તત્વાવધાનમાં એક કથા કલકત્તામાં, એક કથા મુંબઈમાં, એક કથા આગ્રામાં કરી, ફંડ રેઝિંગ કર્યું. શું કામ? કે આદિવાસી છોકરા અને છોકરીઓને કથાકાર બનાવવાના, જે આદિવાસી ક્ષેત્રમાં કથાઓ કરે, લોકજાગરણનું કામ કરે. આદિવાસી ક્ષેત્રમાં બને ત્યાં સુધી મારો તો પ્રયાસ રહે છે કે વર્ષમાં એક કથા હું આદિવાસી ક્ષેત્રમાં કરું, અને ઘણી બધી કરી છે. પણ બધે ન પહોંચી શકીએ અને એની ભાષા ન આવડે, એટલે એના હૈયા સુધી પહોંચવું, એની બુદ્ધિ સુધી પહોંચવું એ જરા કઠણ કામ છે. એટલે એ જ સમાજના દીકરા અને દીકરીઓ કથાકાર થાય અને આદિવાસીમાં ધર્મના સંસ્કારનું.